નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરમં રામનવમીની ભવ્ય ઉજવણી. જયોતિન્દ્ર મહેતા નેશનલ કોઓપરેટિવ બેન્કર્સ એન્ડ ક્રેડિટ સોસાયટી ફેડરેશનના ચેરપર્સન તરીકે ચૂંટાયા. ગોદરેજ એપ્લાયન્સીસે અમદાવાદમાં smart mobile service van launch કરી. ચિલ્ડ્રન ફિલ્મ શોર્ટકટ સફારીના કલાકારો અમદાવાદની મુલાકાતે. સમગ્ર દેશભરમં રામ જન્મભૂમિની ઉજવણી ભારે ધામધૂમપૂર્વક અને હર્ષ ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહી છે. રામનવમી નિમિત્તે સમગ્ર રાજ્યભરમં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે રામનવમીની સાથે ચૈત્રી નવરાત્રીની સમાપ્તિ અને સાંઈ બાબાના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. અમદાવાદમાં પાલડી, થલતેજ અને કાલુપુર ખાતે આવેલા રામજી મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. શહેરના પાલડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે સવારે દસ વાગે પૂજા વિધિનો કાર્યક્રમ યોજાયો હતો અને બપોરે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને સાંજે ચાર થી સાડા છ સુધી સુંદરકાંડના સંગીતમય પાઠના કાર્યક્રમનું આયોજન કરાયું છે. સાંઈ ધામ થલતેજ ખાતે વૈષ્ણવ સમ્રાટ મોહનદાસજી મહારાજની નિશ્રામાં રામનવમી અને સાંઈ બાબાના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. સવારે સાડા અગિયાર કલાકે સાંઈ બાબા અને રામચંદ્ર ભગવાનજીની ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું. બપોરે એક ભવ્ય શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ સાથે જ સેવાભાવી ડોક્ટરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાલુપુર ખાતે આવેલા હાજા પટેલની પોળમાં આવેલા કાળા રામજીનું મંદિર આશરે છસો વર્ષ પુરાણું છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા રામ અને લક્ષ્મણની મૂર્તિઓ કાળા રંગની છે અને આજે રામનવમી નિમિત્તે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સાંજે શ્રી રામ જન્મ કુંડળીનું વાંચન પણ કરવામાં આવનાર છે. આ કુંડળીના આધારે આ વર્ષે ભગવાન રામનો એકવીસ લાખ પાસઠ હજાર નવસો ઓગણએંસી ના જન્મદિવસ હશે તેવું જાણવા મળી રહ્યું છે. આમ રાજ્યભરના વિવિધ મંદિરોમાં પણ રામનવમીની ખાસ વિશેષ પૂજા અર્ચના અને શોભાયાત્રાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેને ધામધૂમપૂર્વક ઉજવણી પણ કરવામાં આવી રહી છે.
ગુજરાત અર્બન કોઓપરેટિવ બેન્કર્સ ફેડરેશનના ચેરમેન તરીકે છેલ્લા દસ વર્ષથી કાર્યરત સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિન્દ્ર મહેતા નેશનલ કોઓપરેટિવ બેન્કર્સ એન્ડ ક્રેડિટ સોસાયટી ફેડરેશનના ચેરમેન પદે ચૂંટાઈ આવ્યા છે, જેથી તેમને સન્માનિત કરવા માટે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક લિમિટેડ અમદાવાદ, સહકાર ભારતી ગુજરાત અને ગુજરાત અર્બન કોઓપરેટિવ બેંક ફેડરેશનના ઉપક્રમે જાહેર સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સમારંભના અધ્યક્ષ તરીકે ગુજરાત રાજ્યના ગવર્નર ઓપી કોહલી ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિન્દ્ર મહેતાનું સન્માન કરી ચેરમેન બનવા માટે તેમને શુભેચ્છા પણ તેમણે આપી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બીજેપી ગુજરાત પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણી તથા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અમદાવાદના ચેરમેન અજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અતિથિ વિશેષ તરીકે સહકાર ભારતીના રાષ્ટ્રીય સંરક્ષક સતીશજી મરાઠે તથા કાલુપુર કોઓપરેટિવ બેંક બેંક અમદાવાદના અંબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન અજયભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યોતિન્દ્રભાઈ એટલે કે મામા National Cooperative Bank and Credit Society ફેડરેશનના chairman બનતા ગુજરાત માટે તે ગૌરવની બાબત છે, કારણ કે પ્રથમવાર ગુજરાતી આ પદને શોભાવશે. મને આશા છે કે આપણા સહકારી બેંકના અનેક પ્રશ્નો ટૂંક સમયમાં હલ આવશે. બાબા સાહેબ આંબેડકરની એકસો પચીસમી જન્મ જયંતિના શુભ દિને એટલે કે ચૌદમી એપ્રિલને બપોરે ત્રણ વાગે અમદાવાદમાં ગુજરાત રાજ્ય કોઓપરેટિવ બેંકના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલા આ સમારંભમાં અન્ય મહાનુભાવોમાં ગુજરાત અર્બન બેન્કર્સ ફેડરેશનના વાઇસ ચેરમેન ડોલર રાય કોટેચા તથા સહકાર ભારતી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ કાંતિભાઈ પટેલ સહિત બેંક ઇન્ડસ્ટ્રીઝના જાણીતા લોકો વચ્ચે જ્યોતિન્દ્ર મહેતાનું મોમેન્ટો તથા બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને સન્માનપત્ર રાજ્યપાલના હસ્તે પણ અર્પણ કરાયું હતું. મહત્વ એ છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી જ્યોતિન્દ્ર મહેતા સહકારી ક્ષેત્ર પ્રમાણિકતા અને નિષ્ઠાથી સેવા આપી રહ્યા છે. જ્યોતિન્દ્ર મહેતાના સત્કાર સમારંભના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની વિવિધ સહકારી બેંકોના ચેરમેન અને વાઇસ ચેરમેન અને બેંકોના ઓફિસર્સ દ્વારા જ્યોતિન્દ્ર મહેતાનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશમાં અગ્રણી હોમ એપ્લાયન્સીસ બ્રાન્ડ પૈકી એક ગોદરેજ એપ્લાયન્સીસે તેર એપ્રિલના રોજ અમદાવાદમાં smart mobile service van launch કરી છે, જે એપ્લાયન્સીસ ઉદ્યોગમાં આ પ્રકારનો સૌ પ્રથમ સેવા છે. ગુજરાતમાં આ સેવાની શરૂઆત અમદાવાદથી થઈ છે. આ સેવા વાન દ્વારા પૂરી પાડવામાં આવે છે, જેમાં રિપેરિંગ, નિયમિત મેન્ટેનન્સ, ઇન્સ્ટોલેશન કરવા માટેના સાધનો, ઉપકરણો, ઉત્પાદનોનો ડેમો વગેરે સુવિધા સામેલ કરવામાં આવી છે. તેનો લાભ લેવા ગ્રાહકોને હેલ્પલાઇન નંબરનો હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવાનો હોય છે. આ લોન્ચ પ્રસંગે અમદાવાદમાં છ વાનનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કંપની.
ये हमने अभी ग्यारह वैन्स यहाँ लॉन्च किया है गुजरात स्टेट में। ये वैन्स हमारे एक इनिशिएटिव है जिससे हम एक सिंगल विजिट में कस्टमर के यहाँ पर रिपेयर कर सकते हैं। कस्टमर के घर में उनके रेफ्रिजरेटर्स, वॉशिंग मशीन और एसी का रिपेयर कर सकते हैं, क्योंकि ये वैन में हम जो भी चाहिए वो स्पेयर्स ले जाएंगे और वैन में एक जनरेटर सेट भी रहेगा। वैन में बाकी जो भी सामान है वो दिया जाएगा।
વર્ષ બે હજારમાં સ્માર્ટ કેર નામની ભારતમાં પ્રથમ બ્રાન્ડેડ સર્વિસ શરૂ કરી છે. સમગ્ર ભારતમાં ચાર ઝોન ઉપરાંત પૂર્વ, દક્ષિણ અને ચારસો છાસઠ શહેરોમાં સેવા આપવા માટે ખાસ કોલ સેન્ટરની સુવિધા શરૂ કરી છે. ગ્રાહકોને સંપૂર્ણ સંતોષ પ્રદાન કરવા માટે એવોર્ડ વિજેતા સીએસએસએન પહેલ પણ શરૂ કરી છે. તાજેતરમાં બ્રાન્ડને તમામ બ્રાન્ચ સિટીમાં એસી નોંધ્યું હોય કે ખરીદી કરી હોય તેમને સ્ટાન્ડર્ડ ઇન્સ્ટોલેશન સેવા પણ આપવામાં આપવાની જાહેરાત પણ તેઓએ કરી છે. ગોદરેજ એપ્લાયન્સીસ સમગ્ર દેશમાં એંસી બ્રાન્ડ વાન શરૂ કરશે અને આગામી વર્ષના અંત સુધીમાં વાનનો આંકડો બસો થઈ જશે. ગ્રાહકોની ઝડપી વ્યવસાયિક સેવા પ્રદાન કરવા ઉપરાંત વાહન ગોદરેજ એપ્લાયન્સીસ માટે ઉત્પાદન વધારવા માટે બ્રાન્ડ વિઝ્યુઅલ વિઝિબિલિટીનું સુવિધા પણ કરશે. ગોદરેજ બ્રાન્ડ એપ્લાયન્સીસ સમગ્ર દેશમાં એંસી વાન શરૂ કરી છે. ગ્રાહકોને ઝડપી વ્યવસાયિક સેવા પ્રદાન કરવાનું પણ તેનો મુખ્ય હેતુ છે. ગોદરેજ એપ્લાયન્સના બિઝનેસ હેડ અને એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ કમલ નંદીએ જણાવ્યું કે દરેક ઉત્પાદનનું વેચાણ અમારા માટે નવા સંબંધની શરૂઆત સમાન છે. ગોદરેજ એપ્લાયન્સીસ નેશનલ સર્વિસ હેડ રવિ ભાટે જણાવ્યું કે ગોદરેજ એપ્લાયન્સીસની સફળતા માટે સેવા મૂળભૂત પરિબળ પૈકીનું એક મહત્વનું પરિબળ છે. શોર્ટકટ સફારી ફિલ્મની ટીમે ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાત લીધી હતી. ગુજરાતનું આ ફિલ્મમાં ખાસ સ્થાન છે, કેમ કે આ ફિલ્મનું સંપૂર્ણ શૂટિંગ અમદાવાદ, ગાંધીનગર, ડાંગના જંગલોમાં થયું છે. આ ઉપરાંત ગુજરાત સાથે આ ફિલ્મનું કનેક્શન છે. ફિલ્મના બાળ કલાકારો પણ અમદાવાદના જ છે અને અમદાવાદમાં જ રહે છે. નેશનલ એવોર્ડ વિજેતા અને આ ફિલ્મના ડિરેક્ટર અમિતાભ સિંઘ પણ આ કલાકારો સાથે હતા, જેમાં આશી રાવલ, મન પટેલ, ઉદ્ગમ ખેતાની, સ્તુતિ દ્વિવેદી, દેહ ટંડન અને હાર્દિક કાનબારાનો સમાવેશ થાય છે. યુનિક જંગલ એડવેન્ચર ફિલ્મ શોર્ટકટ સફારી ફિલ્મ ગુજરાતના બેનર હેઠળ પ્રોડ્યુસ કરવામાં આવી છે. મ્યુઝિક આલ્બમ પાંચ અલગ અલગ ટ્રેક છે. શાને પિંગુ બેંક ગાયું છે, જે સમીર માન્ના દ્વારા કમ્પોઝ કરાયું છે. શ્રદ્ધા સરગમ અને અત્રી ભટ્ટાચાર્ય દ્વારા ધારા કે જનગણમાં અવાજ આપ્યો છે. બોકોસુસ અને જોર જોર લગા દે ડીપ ટીપ દ્વારા અન્ય ટ્રેક પણ છે. જીમ્મી શેરગિલ અભિનીત આ ફિલ્મ ઓગણત્રીસ એપ્રિલે રિલીઝ થનારી છે, જે સાત સ્કૂલ જતા બાળકોની વાર્તા છે, જે આઉટગોઈંગ દરમિયાન ગાઢ જંગલમાં ખોવાઈ જાય છે. ફિલ્મના ડિરેક્ટર અમિતાભ સિંઘે જણાવ્યું કે આ એક અનોખી ફિલ્મ છે. આ ફિલ્મમાં બાળકોએ ખૂબ જ સુંદર અભિનય કર્યો છે. આ ફિલ્મ કુદરતી જાળવણી કરો રિપીટ આ ફિલ્મ કુદરતને જાળવણી કરવાનો અસરકારક મેસેજ આપે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.